સાંભળો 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 ગામજનો, આપણા ગામના મુખીએ એમના ભાઈબંધની દીકરીનો પ્રશ્નનો જવાબ આપશે, તેની હારે તે લગ્ન કરશે. સાંભળો સાંભળો આપણા ગામના મુખી.
એ ખજુરિયા, શું વાત છે?
એ કાંઈ નહીં મનુભાઈ, આ આપણા ગામના મુખી રહ્યા ને, એમની ભાઈબંધની દીકરીનો જે એક પ્રશ્નનો ઉકેલ આપશે ને એ એની હારે લગ્ન કરશે.
હા હા હા, બરોબર.
સાંભળો સાંભળો સાંભળો, આપણા ગામના મુખી એમની ભાઈબંધની દીકરી એના પ્રશ્નનો જવાબ આપશે, તેની હારે લગ્ન કરશે. સાંભળો સાંભળો સાંભળો.
હે મારા વાલા, આખી જિંદગી મેં તારા જ ગુણ ગાયા, તારા જ ગુણ ગાયા, પણ તોય તે મને રોટલા ઘડવા વાળી નો દીધી. તારે અહીંયા ક્યાં ખોટ છે ખજાને?
દાદા, શું કરો?
કા દીકરા? કઈ નહીં, આ સેટિંગ કરું.
આમ જો દાદા, એક નવીન વાત છે, તમારા કામની જ છે આને.
હું હે કે કે દીકરા કે?
હા, આમ જો આપણા ગામના મુખી નો રહ્યા, ઈ અત્યારે ઓલા ઢોલ વાળાને લઈને ગામમાં રખડતા હતા.
હા હા, હે
હા, કંઈક જાહેર કરતા હતા.
એટલે શું જાહેર કર્યું?
આમ જો આ મુખી રહ્યા ને એના ભાઈબંધની દીકરી હે, અને ઈ કંઈક એનો પ્રશ્નનો જવાબ દે ને ઉખાણું, એની હારે પરણાવવાની હે.
હા
હા
દીકરા, લગભગ મારો વાલો સાંભળી ગયો.
હા,
આમ જો બટા, તું ચા પાણી બનાય ત્યાં હું શોખમાં આટો મારી આવું. શું રમત છે?
જો દાદા, ની રહે હો, આવો મોકો બીજી વાર નહીં મળે.
હા, અરે મોજ કર દીકરા.
આ જાઓ દાદા.
એ બટા, આમ હોઈ ન રહેવાય. એ ગામમાં ઢોલ વાગે છે, શું નવીનમાં છે? જાતો ખરો.
આ ઢોલ વાગે મારા બાપાને ભારે ઉપાધિ, જે વાગતો વાગવા દેવાય.
દીકરી, તે આવી હટ શું કામ ને લીધી?
કાકા, મારે લગ્ન તો કરવા છે, પણ મારો પતિ જે બને ને એ બહુ બુદ્ધિશાળી હોવો જોઈએ.
બટા, આવડું મોટું ગામ છે, કોક તો બુદ્ધિશાળી મળી જાય છે.
એ રામ રામ મુખી બાપા.
રામ રામ.
મુખી બાપા, ઢોલ શું વગાડતા તમે?
આ મારા ભાઈબંધની દીકરી છે.
એના લગ્ન કરવાના છે.
તે આવ્યો મુહૂર્ત હું.
હું છે હું
અય તું મોટો છો, કેવડો મોટો ભલામણા.
તે તારા ક્યાં ઓછા વરા છે?
મુખી બાપા હું સૌ તમ તારા જો.
મુખી બાપા હું છું.
હા, તારી એમ ઉતાવળ કરવામાં એમ નથી લગ્ન કરવાના.
તો
તો એનો પ્રશ્નનો જવાબ આપશે, એના હારે એના લગ્ન થશે.
તો તો મુખી બાપા જટ એનો પ્રશ્ન કયો એટલે જવાબ હું જ દઈ દઉં.
ના ના મુખી બાપા હું દઈ દઉં તમ તારે કયો.
કયો કયો
તમે અત્યારે જાઓ, સાયે નથી આવવાનું અને તડકે નથી આવવાનું, એ રીતે આવશે. એને મારે દીકરીનો હાથ આપી દઈશ.
આ દાદા ગયા અહીંયા અહીંયા ગયા.
દીકરો મારો જો ડોહલી આખીર વહી જશે ને તો હાથમાંથી જશે.
કા દાદા શું થયું?
દીકરા ઓલો મુખી રહ્યા ને મુખી, એના ભાઈબંધની છોડી છે અને એના પ્રશ્નનો જે જવાબ દઈ દે ને એના હારે એ છોડીના લગ્ન કરવાના છે.
હા હા હા, પણ એનો પ્રશ્ન જવાબ છે શું એ તો તમે મને કયો.
એ એમાં દીકરા કાંઈ નથી, પણ જો આવડવો તો હોવો જોઈએ.
તો
શું છે ખબર?
હે
જો જવાનું ન્યા, હા, પણ તડકે નહીં અને સાંયે નહીં.
ન્યા એવી રીતે ન્યા જવાનું? તડકે નહીં સાયે નહીં અને એવી રીતે ન્યા જવાનું.
હા હા હા
દાદા આઈ ગયો.
હા, બોલ બોલ બોલ,
પણ
એ બોલ,
ઉભા રહ્યો દાદા. પણ દાદા
એ કે ને
પણ એટલી બધી ઉતાવળ શું કરો હો?
ઓલો ડોલી મોર વઈ જાય છે.
હા આમ જો દાદા, ગોદડું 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 લઈ જાઓ.
હા,
અડધું આમ ઓઢી વાળો અને અડધું નહીં આમ ઓઢવાનું, અડધો તડકો ને અડધો સાયો. <laughs> જોયું દાદા?
એ તું ઓલી રેતી સાહેબ, તને કાંઈ નહીં હુંજે. તારામાં બુદ્ધિ હોત તો તુંય નો યાર જા. પેલા ઘરમાં તર નાખવાનું છે. મારું બેટું શું કરવું, કાંઈ હુજતું નથી. વાહ દીકરા વાહ, તે તો કામ કાઢ્યું હો. આમ જો તું પોખવાની તૈયારી કર, હમણે હું લઈને આવું છું.
હે
હા,
મારી બેટી, મને કેમ ખબર ન પડી? મને પેલા ખબર પડી જઈ હોત તો હું કન્યા ન લઈ આવે.
બાપા બાપા અમારા બાપા ક્યાં લઈ ગયા?
માંડ માંડ મોકો આવ્યો છે, જો આ કઈને હાથમાં જઈને તો હું રહી જવાનો. મારું દીકરું તડકે નહીં અને સાંયે નહીં, મારે અહીંયા કઈ રીતે જવું? અહીંયા કણે આ ઓલો ભૂરી રહ્યો ને એ મારા મોર પોગી જવાનો છે.
મારો છોકરો કેમ આટા ફરે છે?
આ બાપા, ઓલો ઢોલ વાગતો હતો ને એ મુખ્ય વગાડ્યો છે.
હા હા, કાં વગેડો છે?
બાપા, એમના ભાઈબંધની છોડી રે ને એમના ઘીરે આવી છે, અને ઈ કે મારા ભાઈબંધની છોડી રે ને એ પ્રશ્ન પૂછે ને એનો ઉત્તર દઈ દો તમે તો એને લગ્ન કરી દઉં એમ કે છે.
હા,
અને પ્રશ્ન એવો પૂછ્યો છે કે અહીંયા જવાનું પણ તડકે નહીં સાંયે નહીં. બોલો હવે બાપા, મારે કી રીત જવું? મને જ કઈ હુજતું જ ન. બોલો.
એ ગધાડા, તારામાં બુદ્ધિ નથી.
વાહ બાપા વાહ, મને કેમ આવું પેલા ન હુજ્યું?
મોર પોગી જાઓ. મુખી બાપા, મુખી બાપા, તમે જોઈ લ્યો, તડકોય નથી અને સાયો નથી, જુઓ.
હા,
જોઈ લે દીકરી, આ તારા પ્રશ્નનો જવાબ સાચો હે કે ખોટો હે?
કાકા, ઈ જવાબ તો સાચો હે.
એ મુખી બાપા, તો હવે વાઈટ કોની જોવો છો? તમારી દીકરીનો હાથ મને દઈ દ્યો.
એ નો દેતા મુખી બાપા, એ રીજો, એ રીજો. જો મુખી બાપા, છે તડકો હે સાયું છે ને?
દીકરી, આનો જવાબ સાચો હે બેટા?
એ હા કાકા, એનો જવાબ પણ સાચો હે.
પણ મુખી બાપા, પેલા હું આવ્યો છું.
મુખી બાપા, એ ભલે આવ્યો હોય, તમે હજી ઇનામની ઘોષણા નથી કરી ને તા હું દી આવ્યો છું, જોઈ જવો.
કિના એક અને મૂર્તિયા બે. હવે મારે શું કરવું? તમે બે સમજૂતી કરો તો એકને ઇનામ આપી દઉં.
તે હા મુખી બાપા, મને દઈ દ્યો.
ના મુખી બાપા, મને દઈ દ્યો.
ના મને મને
મને.
હા, મારું દીકરું મારું હવે મને કઈ ખૂટતું નથી, મારે શું કરવું?
એ કાકા, અહીંયા આવો તમે.
હા બોલ બેટા. હા બેટા, એ તારું હાસું લે. ઇનામના હકદાર તમે બે છો, પણ આના ભાગલા પડે નહીં. માટે તમને બીજો પ્રશ્ન આપું છું, એનો જે જવાબ આપશે એને મારી દીકરીનો હાથ આપવામાં આવશે.
હા તો કયો મુખી બાપા, ઝટ કયો મને, કયો મને.
ઝટ ઝટ કયો.
રાજા રાણી બે, લાડવા ત્રણ, ભાંગવાના નહીં, સરખા ભાંગે વેચીને ખાવાના.
મારું બેટું આનો જવાબ શું કરવો?
મજુ મને કઈ ખૂજતું નથી, નક્કી મારા બાપા પાસે જવું જોઈશે.
એક દિવસનો ટાઈમ છે, કાલ સવારે તમારે આનો જવાબ મને દેવાનો છે.
એ ભલે ભલે મુખી બાપા.